નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમને આજનો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. બારમા અને તેરમાનું ભોજન આપણે ખાવું જોઈએ કે નહીં? શું આ પ્રકારનું ભોજન ખાવાથી આપણને પાપ લાગી શકે છે કે નહીં? આવા દરેક પ્રકારના પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં મળવાના છે. આજના સમયમાં માણસનું મૃત્યુ થાય ત્યારબાદ 12મા દિવસ પછી મોટા ડિનરનું આયોજન કરવાનો ટ્રેન્ડ ચાલે છે, જેને આપણે મૃત્યુ ભોજન પણ કહીએ છીએ. આ દિવસે પૂજા અને તર્પણ કર્યા બાદ મોટાભાગના લોકો પોતાની ક્ષમતા કરતાં પણ વધારે માત્ર બ્રાહ્મણોને જ નહીં પરંતુ સગા સંબંધીઓ અને ગ્રામજનોને પણ ભોજન કરાવે છે. પોતાના મૃત સ્વજનોની આત્માને શાંતિ મળે એવી આશાથી ભોજન કરાવે છે. પરંતુ શું તમે જાણો છો કે આપણા ધર્મશાસ્ત્રમાં આ બાબતનો કોઈ પણ પુરાવો નથી મળતો કે આપણા સ્વજનની પુણ્યતિથિ પર કોઈ મોટો કાર્યક્રમ યોજવો જોઈએ, તો પછી મૃત્યુ થયા બાદ આ પ્રકારનું ભોજન કરવાની પ્રથા ક્યાંથી આવી? મિત્રો, આપણે બારમા અને તેરમાનું ભોજન ખાઈને પાપ કરીએ છીએ અને પાપના ભાગીદાર બનીએ છીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાથે મળીને આ વિષય પર વિસ્તારપૂર્વક જાણવાનો પ્રયાસ કરશું. તમે બધા જાણો છો કે ગરુડ પુરાણમાં મનુષ્યના દરેક કર્મનો હિસાબ મળે છે, જેમાં મૃત્યુ પછી આત્માનું શું થાય છે અને આત્મા કેવી રીતે સ્વર્ગ અથવા નરકની પ્રાપ્તિ કરે છે એ વિષય પર ખૂબ વિસ્તારપૂર્વક જણાવવામાં આવ્યું છે. આ સિવાય આપણા આ ધર્મ પુરાણમાં એ વાત પણ જણાવવામાં આવી છે કે મૃત્યુના કિસ્સામાં પરિવારના સભ્યોએ શું કરવું જોઈએ. ગરુડ પુરાણ મુજબ જ્યારે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો એના પરિવારના સભ્યોએ એની આત્માની શાંતિ માટે તર્પણ અને પૂજા કરવી જોઈએ અને એની યમલોકની યાત્રા પૂર્ણ કરવી જોઈએ, જેથી કરીને મૃતકની આત્માને આ મુશ્કેલ યાત્રા કરવાની શક્તિ મળે. પરંતુ મિત્રો, હકીકત તો એ છે કે જ્યારે આત્મા શરીર છોડી દે છે ત્યારે તે નિર્બળ બની જાય છે. આવી સ્થિતિમાં 12 દિવસ સુધી પરિવારના સભ્યો દ્વારા દાનમાં આપવામાં આવેલું ભોજન ખાવાથી આત્માને ચાલવાની શક્તિ મળે છે. મૃત્યુ પછી 10 દિવસ સુધી કરવામાં આવેલા દાનના પ્રભાવથી મૃત આત્માના વિવિધ અંગો બને છે.
11મા અને 12મા દિવસે પિંડદાન સાથે શરીર પર માંસ અને ચામડીની રચના થાય છે. ત્યારબાદ 13મા દિવસે જ્યારે તેરમું કરવામાં આવે છે ત્યારે મૃતકના નામે જે પિંડદાન કરવામાં આવે છે તેમાંથી તે યમલોકની યાત્રા કરે છે. એવું માનવામાં આવે છે કે આત્મા 12 દિવસ સુધી સતત ચાલતી રહે છે અને એના ગંતવ્ય એટલે કે પ્રભુધામ સુધી પહોંચવા માટે ઘણી મુશ્કેલીઓનો સામનો કરે છે. એટલે જ હિન્દુ ધર્મમાં 13મી તિથિ ઉજવવાની પરંપરા છે. પરંતુ અમુક જગ્યાએ સમયના અભાવે અથવા તો અન્ય કારણસર તેરમું ત્રીજા અથવા 12મા દિવસે રાખવામાં આવે છે. આ દિવસે મૃતકની પ્રિય ખાણીપીણી બનાવીને તૈયાર કરવામાં આવે છે અને ત્યારબાદ બ્રહ્મભોજનનું આયોજન કરવામાં આવે છે અને બ્રાહ્મણો દ્વારા ઉજવણી કરવામાં આવે છે. દાન દક્ષિણા આપીને મૃતકની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. પરંતુ મિત્રો, અહીંયા તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે આજકાલ બ્રહ્મભોજનને મૃત્યુ ભોજન કહેવામાં આવે છે, જે કોઈ પણ પ્રકારે યોગ્ય નથી હોતું, કારણ કે બ્રહ્મભોજન બ્રાહ્મણોને જ આપવામાં આવે છે, સગા સંબંધીઓ અને ગ્રામજનોને આપવામાં નથી આવતું. ગરુડ પુરાણ અનુસાર બ્રાહ્મણોને 11મા દિવસે 13 બ્રાહ્મણોને અથવા તો એની ક્ષમતા મુજબ ભોજન આપવું જોઈએ. તેમજ બ્રાહ્મણોને સફેદ શેફી નામનું વાસણ આપવું જોઈએ, તેનાથી મૃતકની આત્માને શાંતિ મળે છે. હવે તમારા મનમાં એવો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો હશે કે કદાચ આપણા શાસ્ત્રોમાં મૃત્યુ બાદ મૃત્યુ ભોજનની કોઈ પણ પ્રકારની જોગવાઈ કરવામાં નથી આવી, તો એની શરૂઆત કેવી રીતે થઈ? મિત્રો, વાસ્તવમાં ગરુડ પુરાણમાં પણ પાઘડીની વિધિનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પરિવારના વડાનું મૃત્યુ થાય ત્યારે આ વિધિ કરવામાં આવે છે. ત્યારબાદ ઘરના નવા વડાની પસંદગી કરવામાં આવે છે અને પાઘડી, જેને દાસ્તા પણ કહેવાય છે, એ પાઘડી વિધિપૂર્વક ઘરના સૌથી વૃદ્ધ જીવિત પુરુષના માથે બાંધવામાં આવે છે. આ વિધિ અંતિમ સંસ્કારના ચોથા દિવસે કરવામાં આવે છે અથવા તો 13મા દિવસે કરવામાં આવે છે. હવે છેલ્લા પ્રશ્ન પર આવીએ છીએ, તો જે કોઈ પણ વ્યક્તિના અંતિમ સંસ્કાર બાદ 12મા દિવસે ભોજનનું આયોજન કરે છે તો એમાં શું ખોટું છે અને શું એ ભોજન ખાનારાઓને કોઈ પાપ લાગે છે? તો મિત્રો, આ પ્રશ્નોના જવાબનો આપણા ધર્મશાસ્ત્રોમાં કોઈ પણ જગ્યાએ ઉલ્લેખ નથી મળતો.
પરંતુ જો તમે મહાભારતના અનુષ્ઠાન પર્વની એક ઘટના પર ધ્યાન આપો તો તમને જવાબ મળી જશે. વાસ્તવમાં મહાભારતના યુદ્ધ પહેલાં એવું થયું હતું કે ભગવાન શ્રી કૃષ્ણ દુર્યોધનના ઘરે સંધિ કરવા માટે ગયા હતા અને ભગવાન શ્રી કૃષ્ણએ દુર્યોધનને કોઈ પણ કિંમતે યુદ્ધ ન કરવાની સલાહ આપી હતી. પરંતુ જ્યારે દુર્યોધન રાજી ન થયો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ત્યાંથી પાછા ફરવા લાગ્યા. આવી સ્થિતિમાં દુર્યોધને ભગવાન શ્રી કૃષ્ણને ભોજન કરવાનું કહ્યું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે સંપ્રીતિ ભોજન ત્યારે જ ખાવું જોઈએ જ્યારે ખવડાવનાર અને ખાનાર બંનેનું હૃદય પ્રસન્ન હોય. પરંતુ જ્યારે બંનેના હૃદયમાં દુઃખ અને વેદના હોય તો આવી સ્થિતિમાં આવું ભોજન ક્યારે ન લેવું જોઈએ. કારણ કે જ્યારે કોઈ સ્વજનનું મૃત્યુ થાય છે ત્યારે આવો ખોરાક વ્યક્તિ અને મિત્રોની શક્તિનો નાશ કરે છે. કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે એની અંતિમ વિધિમાં આવનાર અને જેમના ઘરમાં મૃત્યુ થયું હોય એ બંનેને છૂટા પડવાની પીડાનો અનુભવ થાય છે. આવી સ્થિતિમાં ભોજન પીરસનાર અને ભોજન ખાનાર બંને દુઃખી હોય છે, જેથી કરીને મૃત્યુ પર્વ અથવા તેરમાના દિવસે ખોરાક ન લેવો જોઈએ. મિત્રો, અંતમાં અમે તમને એટલું જ કહેવા માંગીએ છીએ કે આ દેખાડાથી ભરેલી દુનિયામાં મૃત્યુ પર્વ પણ માત્ર એક પ્રકારનો દેખાડો છે, જેના પર લોકો લાખો રૂપિયાનો ખર્ચો કરે છે. અને આજના સમયમાં તો મૃત્યુ ભોજનમાં પણ લગ્નની જેમ અલગ અલગ પ્રકારના વ્યંજન બનાવવામાં આવે છે અને લોકો ખુશી ખુશી ખાય છે. પરંતુ સમજદાર વ્યક્તિએ આવું ભોજન ન કરવું જોઈએ. તો મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.